નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Rajula વિસ્તારના ભાજપના લોકપ્રિય આગેવાન અમરીશભાઈ ડેર અને ધારાસભ્ય જેવી કાકડિયાની આગેવાનીમાં અમરેલી જિલ્લાની રાજુલા અને ધારી બંને વિધાનસભા સીટનો જોઈન્ટ તાલુકો એટલે ખાંભા. ખાંભા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ મંદિર એવા હનુમાનગાળા મંદિરમાં વન વિભાગના આદેશ મુજબ કડક નિયમોની અમલવારીના વિરુદ્ધમાં આજે ખાંભા શહેર સજ્જડ બંધ રહ્યું હતું અને આજુબાજુના ગામમાં લોકો સ્વયંભૂ વરસતા વરસાદે શાંતિપૂર્ણ રેલી યોજી મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું હતું. ઉપરોક્ત બાબતે અમારી શ્રદ્ધા અને લોકલાગણીને માન આપી અમોએ ધારી વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા, ખાંભાના સરપંચ બાબુભાઈ માંગાણી, હનુમાનગાળા બચાવ સમિતિના આગેવાનો હાજર રહ્યા હતા. આ તકે પૂર્વ ધારાસભ્ય અને ભાજપના આ વિસ્તારના લોકપ્રિય આગેવાન અમરીશભાઈ ડેરને લોકોએ પોતાની રજૂઆત કરી હતી અને અમરીશભાઈ અને ધારાસભ્ય જેવીભાઈ કાકડિયાની આગેવાનીમાં લોકો વિશાળ સંખ્યામાં મામલતદાર કચેરીએ જઈ અને વન વિભાગ આ વિસ્તારમાં કડક નિયમની અમલવારી ન કરે અને શ્રદ્ધાળુઓની આસ્થા મુજબ જે રાબેતા મુજબ જે દર્શનાર્થીઓ જાય છે તે રીતની નિયમોની અમલવારી રાખે તે માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.